ઓકે.
મારું નામ જાડેજા જયસિંહજી નરસિંહજી મસાલી અને આ ખેતર મારું છે. આ ખેતરની અંદર બાજરી 5-4 થેલી વાવલ હતી, 2.5 મણ ધાર વાવલ હતી. બધું અત્યારે દેખાય હેરું. એમાં કંઈ હું ખોટું કે સાચું કહું કોંક ના કહું, પણ આ પ્રૂફ દેખાય હેરું. આની અંદર કાંઈ પણ બચ્યો નથી. બીજું મેં 3 લાખ રૂપિયા વ્યાજ લઈને ફેન્સી વાડ કરાવી હતી, ભોંડરાના ત્રાસ સારું કરી કીધું ભોંડરાથી બચે તો કદાચ અનાજ આપણે ખાય એવું થાય. તો આ ફેન્સી વાડ મારી નિષ્ફળ થઈ. 3 લાખ રૂપિયાનું મને એ નુકસાન થાય, ખેતીમાં નુકસાન થાય. હજી એક બીજું ખેતર છે 9 એકર જમીન, એ આનાથી વિચિત્ર રીતે ભરેલ પડી છે. 3 લાખનો નિષ્ફળ ખર્ચો છે. આ ભાજપ સરકાર હાલના એટલી બધી નિષ્ફળ નીવડી છે ને લોકો અહીંયાથી કંટાળી ગયા. અમે આ 52 વર્ષની ઉંમરમાં ભાજપ સિવાય વોટ કોઈને આલ્યો નથી, પણ હાલના એટલા કંટાળી ગયા છે ને હાલના ભાજપ સરકારને આનું પરિણામ ભોગવવું જ પડશે. કારણ કે 15-15 દિવસ થવા છતાં આજ સુધી કોઈ અમારી પડ ઉથલી લીધી નથી કે આટલા અમને ખેતીનું નુકસાન થાય, અમારા ઢોરા મરી ગયા, પશુ પણ મરી ગયું, અમે પાણી વગર ખાધા વગર હેરાન થયા. તો આજ સુધી અમને કોઈ પૂછવા જ કોઈ અધિકારી નથી આવ્યો કે તમે શું કરો છો, કઈ રીતે જીવો હરા. આ માર્ગ છે, આ હાઈસ્કૂલનો માર્ગ છે, આગળ સરપંચનું ગામ છે, અહીંથી કોઈ પણ માણસ નથી જાય તો વિદ્યાર્થી નથી જાય તો 15 દિવસથી સ્કૂલમાં વિદ્યાર્થીઓ બંધ છે. આ પાણીનો નિકાલ કાયદેસર થાય, અહીંયા નિકાલ નથી કરાવી તે સરપંચ પોતે, બરાબર. અને અમે રજૂઆત અમારી કોઈ સાંભળતો નથી, અમારે તો જાવું ક્યાંની પાસે જવાનું. આનો પાણીનો કાયદેસરનો જ્યાં નિકાલ થાય એ નિકાલ કરતા ભાદરું પાણી ખાલી થઈ જાય. આ અમારા ખેતરમાં બધો ખાર આવી ગયો, આ ખેતર કોઈ કામ નથી, આ બિનખેતી થઈ ગઈ છે અત્યારે. ખેડૂતોની મોટી વ્યથા છે ને ભાજપ સરકાર ઉપર ખરેખર ખેડૂતો હાલના પૂરા રોષમાં છે. હું આ કઈને બતાવું ખરો, બીજા વગર કીધે બતાવે, પણ ચૂંટણીના પરિણામ આનું પરિણામ ભાજપ સરકારને મળી જવાનું.
રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આપણા સુઈગામ તાલુકાની મુલાકાતે આવ્યા હતા, જેને લઈને તાત્કાલિક અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી કે ઘાસચારો, કેશડોલ તાત્કાલિક ચૂકવવામાં આવે. એ આપણને મળે છે કે કેમ?
ઘાસચારો તો તદી કઈ ભૂપેન્દ્રભાઈ સાહેબ પટેલ સાહેબ આવ્યા ને એના પછી અમને કોઈ વ્યવસ્થા થઈ નથી. એ કેટલી બધી મહેનત કરીને કેટલી બધી રાડ કડકો કર્યો તો આજ ગંઠા મળ્યા છે. આ તારીખ 19 20 તારીખ છે, 20 તારીખને આજ ગંઠા આવ્યા છે. આટલા દિવસ ઢોરાઈ શું ખાધો છે? પછી 233 રૂપિયા પ્રમાણે કંઈક કેશ ડોલનું કે આજ સુધી કોઈને કેશ ડોલ ચૂકવીની સરકાર તરફથી અમને 1 રૂપિયાની પણ સહાય નથી મળી અત્યાર સુધીની. સરકાર બિલકુલ નિષ્ફળ છે. આમાં લોકો બધા છે ને હાલના સરકારને આનો જવાબ પૂરેપૂરો મળશે પાછો.
સરકાર નિષ્ફળ છે કે સ્થાનિક તંત્ર નિષ્ફળ છે?
પણ સરકાર નિષ્ફળ, સ્થાનિક તંત્ર તો નિષ્ફળ છે, કારણ કે તંત્ર ઉપર કોઈ જો અમારા પહેલાં શંકરભાઈ હતા, શંકરભાઈએ એક 3 દિવસની માલિકો હતા તો અમને બધી કમ્પ્લીટ સામગ્રી તૈયાર કરી દીધી હતી. તો બીજે દિવસે અમને કેશ ડોલ કોઈ આગવી વ્યવસ્થા કરી દીધી હતી. અને આ વખતે અમારે શરૂ છે નવા નિહાળ્યા છે. કોઈ અમારું કોઈ સાંભળે એમ જ નથી, કોઈ તંત્ર સાંભળતું નથી. તંત્રમાં અમારે ગામ તણાઈ જતા અમે તંત્રમાં જતા એક કૂતરો બેઠો હતો, કોઈ અહીંયા હતો નહીં. અહીંયા તાલુકા પંચાયતમાં કોઈ પણ નહોતું, એનો અમારી પાસે પ્રૂફ એ ફોટો પાડીને આવ્યા છે. તાલુકા પંચાયત ખાલી પડતી એક કૂતરો બેઠો હતો, તો એ લોકો એમ કહેતા હતા ખરેખર કૂતરો વફાદાર કે આજે નહીં બેઠો છે.
ગઈકાલે
ખૂબ ત્રાસ છે, લોકોનું કોઈ સાંભળતો નથી, લોકો કંટાળી ગયા. હવે લોકોએ મૂંઝવણ કરેલી, કુદરતી આફત આલી છે, એમાં તમારે કોઈ આમાં સરકાર પાસે બીજી શું અપેક્ષા હોય? પણ જે અપેક્ષાઓ હતી ને એમાં સરકાર ખરેખર નિષ્ફળ નીવડી છે.
ગઈકાલે ખેડૂતો સુઈગામ તાલુકાના તમામ ખેડૂતો ભેગા થઈને સુઈગામ પ્રાંતને અને આવેદનપત્ર આપ્યું હતું કે જલ્દીમાં જલ્દી કેશડોલ જાહેર કરવા આલો અને વત્તા કે જે તે સર્વે કરો. એ બાબતે એના પછી
કોઈ વ્યવસ્થા નથી. કેશ બાબતે કોઈ વ્યવસ્થા નથી, કોઈ અધિકારી નથી આવ્યા, કોઈને કાંઈ પૂછ્યું નથી, કશું પણ વ્યવસ્થા થઈ નથી. ખેડૂતનું કોઈ સાંભળવા તૈયાર જ નથી. ખેડૂત એટલે તે કાંઈ નહીં એમ છે.
15 દિવસ.